પડી જ છે.
ભાઈ જ હોય.
દાસ્યા લઈને ફરાર થઈ ગયા હોય. ના ના, અહીંયા એટલામાં જ કાંક હોય. હાલે ગયો એનો. બીજા સામે હશે, આપણે ભૂરા ઘર બાજુ હાલીને ત્યાં ઘરમાં ચેક કરી લેવું.
ના, નથી જવું.
ઘરમાં તો કોઈ છે નહીં, જવા દે ભૂરા ઘર પાસે. ભૂરા ઘરે કે આ બાજુ ગમે ત્યાં હાલી તે, એટલે એ બાજુ રહેજે.
Watch out!
જા ને કે જે દોડી દોડીને રિકોલ કરવા જા ભાઈ તું. તો અહીંયા કોક દોડે છે,
Marked a location.
બોટુક્કા છે ને, ઓરિજિનલ છે, ઓરિજિનલ છે. જો વાંહે ગન નાખીને ભાગતો તો. લૂંટવો છે હો, ગાડી આડી રાખજે ને લૂંટવો છે.
ક્યાં પણ પીવા વાળો છે?
ઉપર એને સ્મોક નાખી દો, લે અહીંયા.
હા, દેખાય હારું.
જો અહીંયા કોક બાર છે, Original છે, લ્યો
Watch out!
ઘરમાં છે.
પૂરી. વાંહે હાલી ઉપર આનામાંથી એમો લેવો પડશે, એમો હાવ ગયો. બે જ મિનિટ હો. તારે કાંઈ જો પૂરી એનું કેવું કાંઈ. હા ઉભો રે, ભાગતો ઉભો રે, ઉભો રે, બે જ સેકન્ડ મારા ભાઈ.
હાલે તારું એવું બે.
ઓહો હાલો કાઢો જલ્દી, ઓલા ઘરમાં છે હવે આ બધા કોર આગળ છે ને એમાં.
Watch out!
જોઈ લો અહીંયા. હો એના મામા ભાઈના હશે જ તે ગમે એને. ત્યાં ઓલો છે.
Watch out!
આ ઓલાના પગલા એટલા બધા કેમ આવે? લૂંટવાનું હોય તો લૂંટી લે જા.
ઉપર
ઓકે ફોરેક્સ ઉતરે તો ભગાડી દેજો ભાઈ, પછી કઈ નક્કી નથી હોતું. જોઈ લો મેન ઘરમાં રાખ.
હું કા હું રિકોલ ક્યાં છું ઈ?
ખબર નહીં, માર ખાઈ ખાલી આની ઉપર કાની આજુબાજુ નાખી બહાર છે.
નહીં, આ તો મેં ઓલાને માર્યો ન કરતો એને.
તો બરાબર ગાડીમાં ગયા.
હું ગાડી કાઢું છું એમ
પતરા ઉપર પૂરો કરી. દેખાય છે.
છાપરા ઉપર તો કોઈ નથી બચ્ચા.
તો આ જો ઉતરી ગયો.
ઓલાને કાઢવી પાછી એમાં હું ઉતરું તું કોક.
ઉતરી ગયો છે.
આ તો બે બોટ ક્યાં છે? બેઠ ને હાલને હું છે બેઠ હાલ.
માર ખાઈ તું મને.
મારે કાંઈ ઈજ ને ગમે ત્યાં હંતાઈ ગયેલો ઓલા પૂરા કેરેટ ઉપર નહીં ઉતરો હોય ને
ના તો ન ઉતરો હતો, મારે એકલો જ
એ હંતાઈ એટલે ગયો છે કે બીજાને રિકોલ કરી શકે ને એલાને એટલે લેને હમણાં ખબર. જો કોક આવ્યું તો ખરી રોડ ઉપર કોણ છે?
Marked a location.
મંદો હતો.
આને લૂંટી લેવા દે, ઉભો રે. હવે સામે જવા દેજે આપણે શું કહેવાય શોપિંગ કે
એની મને ખબર જ નથી પડતી. મોટી શોપિંગ જવું છે એમ.
ગમે ત્યાં જવા દે. હા
ગાડી આવી.
2 જ મિનિટ હવે ઉભો રે.
નેટ જો, નેટની હિસાબે હો. જો બચ્ચા, તું આમને રે, તું આમને રે, હું તારી બાજુ આવું.
પિંગ તો જો 600.
ઓલું કર, ખોલ જલ્દી. કઈ રીતે ગયો? મારે યાર હા હોયું ગયું, બોલ. ત્યાંથી ઊભા થઈ ગયા ને. अच्छा भाई, दो को ले लिया, इजी आओ. मेरा भाई, मैं कब से तूने ढूंढ रहा हूँ यार।
ઓકે સુમિતભાઈ, thank you. હમ સમજે ઘડી કોણ.
હેલો, ઓરિજિનલ હતો, ગયો ઈ. આજુબાજુ છે ખરી ગમે ત્યાં.
M4 આખી ઓરિજિનલ છે.
Watch out! Watch out! Watch out! Watch out!
घर में बंदे हैं, घर में बंदे हैं।
Don't give up. Your teammates can still recall you. Awesome. Awesome. Please recall me. Call me.
એ બાબા, રિકોલ કરી દે.
ઓરિજિનલ. નાનામાં જાઓ દે, નાનામાં, નાનામાં આમાંય છે.
આમાં લાગે છે ગાડી આપડી.
હાંડો ખમજે હો, ચડી જવું ઉપર.
ના ના, કમ ત્યાં બેઠો છે તો.
ખમજે, ઉપર છે.
ગાડી ગાડી કોક.
ગરુ.
હા, બીજા માળે કરી જા, બીજા માળે અંદર ગયો છે રૂમમાં.
કબજો. હાલો, કોણે માર્યા તા આ લોકોને?
બે નો હતા.
બધા નો હતા. કબજો, 3 કિલ આરામથી મળી ગયા ઈજી. હવે ઓલો રિકોલ ગયો છે, આપણે જવું છે.
હા.
ઉભો રે, ઉભો રે, હું એક હીલ માર લો, એક હેલકીટ માર લો. હાલો, કાઢો ગાડી.
बंदा है, बंदा है मेरे पास सामने।
हाँ, मैं इधर ही हूँ, इधर ही।
इधर गया, इधर।
किधर है? मार्क करना मेरा भाई सुमित, मार्क।
इधर गया, इधर।
किधर है?
Watch out! Watch out!
Hmm.
Marked a location. Marked a location.
જો તો ગાડી પાસે नहीं है सुमित। पीछे रिकॉल पे साथ आली, रिकॉल है आली, रिकॉल है आली, बच्चा
इधर आया, इधर इधर।
रिकॉल है आली। જોઈ લો।
ये रहा, मेरे पास, मेरे पास, मेरे पास है, मेरे पास है।
हाँ, अरे अरे अरे, सुमित के पास जाने दो। सुमित ने तो क्या है, माथा का दुखावा है सुमित को भाई। लो सुमित के पास लो। मार्क लगा, मार्क लगा सुमित, मार्क लगा।
Watch out! Watch out!
इधर में, इधर में, इधर में, इधर में।
Watch out! Watch out!
घर में जाने दो बच्चा भाई। हाँ ऊपर है, ऊपर है, सुमित का बात सही है, ऊपर ही है।
Knock knock knock.
Sumit क्या मारते हो मेरा भाई? बच्चा मेन में छो मैं।
चलो अब सीधा मेन अपार्टमेंट में चलो।
ये चलो सब साथ चलो, लूटने का कुछ नहीं है, सब साथ चलो पहले। ગેમ ચોંટી.
તો ગાડી જાય.
હાલો હાલો, આવે જ છે, અહીંયા જ છે, સામી જ છે. ઓહો,
लो भाई।
બહુ ડેન્જર હતા ભાઈ.